નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 13 સપ્ટેમ્બર 2025ને આજના કપાસના બજાર ભાવ આપણે જાણીશું. ખાસ કરીને ખેડૂત મિત્રો, હાલ કપાસની બજારમાં કોઈ મોટી તેજીની સંભાવના નથી. છેલ્લા ઘણા દિવસથી રૂ ગાંસડીના ભાવમાં સતતપણે ઘટાડો જોવા મળી રહ્યો છે. ફરીવાર 54,000 આસપાસ રૂ ગાંસડીના ભાવ જોવા મળી રહ્યા છે. અત્યારે ઓલ ઓવર માર્કેટ યાર્ડમાં 1500 આસપાસ કપાસના બજાર ભાવ નોંધાઈ રહ્યા છે. ધીરે ધીરે હવે નવા કપાસની આવક શરૂ થશે, એટલે આ વર્ષે પણ કપાસમાં કોઈ મોટી તેજીની સંભાવના હાલ જોવા મળતી નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1424થી 1635 રૂપિયા, સાવરકુંડલા 1411થી 1575 રૂપિયા, જસદણ 1314થી 1580 રૂપિયા, બોટાદ 1163થી 1586 રૂપિયા, ગોંડલ 1100થી 1156 રૂપિયા, કાલાવડ 805થી 1305 રૂપિયા, જામજોધપુર 1300થી 1541 રૂપિયા, બાબરા 1045થી 1345 રૂપિયા, જેતપુર 956થી 1566 રૂપિયા, વાંકાનેર 1025થી 1275 રૂપિયા, રાજુલા 1150થી 1372 રૂપિયા, હળવદ 950થી 1480 રૂપિયા, બગસરા 1050થી 1435 રૂપિયા અને ભેસાણ 1000થી 1571 રૂપિયા.